પ્રથમ નામ પરમેશ્વરો, જેણે જગ માંડ્યો છે જોય. નર મૂરખ સમજે નહીં, હરી કરે સો. પૂજા ગુરુ કી કીજીએ, સબ પૂજા જેહી my. જીમી જલ સિંચે મૂલ તરુ, શાખા પત્ર ભાઈ. નારાયણ હું તુજ નમો, હે નારાયણ હું તુજ નમો, એન કારણ હરિયાજ. નારાયણ હું તુજ નમો, ઇન કારણ હરિયાજ. જીણ દીણા જગ છંદણો, તીણ દીણ તો સેકાર. હે નારાયણ નારાયણ, मेरो કાયા તૃણ પંથ. નારાયણ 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 નારાયણ, મેરો કાટણો ફણ, હું ચારણ હરિ ગુણ ચા સોનું સુગંધ. રામ ન ભૂલે બાપડા, જે શિર છત્ર પળો એ કર જીવ હાલોચન શ્રવણ દિયો આપે કોઈ. કર જીવ્યા લોચન શ્રવણ દિયો આપે કોઈ. વાયુ વાદળ સૂરજ ચંદર વ્યોમ ભૌમ પાતાળની અંદર, પછી ભલે હોય મંદિર કે મસ્જિદ, પછી ભલે હોય મસ્જિદ કે મંદિર, સત્ય તત્વમાં તું જ નિરંતર. નિરાકાર છતાં સાકાર થઈ, ઠરી ઠરી પાષાણ થયો. નિરાકાર છતાં સાકાર થઈ, ઠરી ઠરીને તું પાષાણ ઠર્યો. કહે ને ઓ કરુણાના સાગર, પથ્થર પસંદ તે કેમ કર્યો? ભાવે સ્વભાવે નો ખાન્યારા, ભાવે સ્વભાવે નો ખાન્યારા, ફૂલ અને પથ્થર વચ્ચે અંતર. ભાવે સ્વભાવે છે બાયનો ખાન્યારા, ફૂલ અને પથ્થર વચ્ચે અંતર, કદીક ફૂલ મરે પથ્થરની નીચે, તું ફૂલ નીચે કાપાસણ મર્યો. પાષાણનું હૈયું ખોલી મંદિર ભરની બધી મૂર્તિ ડોલી, શિલાનો શણગાર સજી સર્જનહાર હસી ઉચર્યો. સાંભળો સાંભળો મન ગમતા માનવ, સાંભળો મન ગમતા માનવ, પથ્થર પસંદ મેં કેમ કર્યો? રામ બન્યા માનવ કુળમાં, જ્યારે આ જગતમાં હું અવતર્યો, ત્યારે આ માનવ મને કોઈ કામ ન આવ્યા. આવું થાય જો ભૂલાય. માનવ કુળમાં રામ બન્યા, માનવ કુળમાં જ્યારે આ જગતમાં હું અવતર્યો, ત્યારે ફૂલ ઢગ મેં પગ નીચે ચગદ્યો, તે આજ મારે શિર ધર્યો. સીતા લઈ, એ સીતાને લઈ રાવણ લંકા પાર ફર્યો, ત્યારે આ માનવ મને કોઈ કામ ન આવ્યા, પથ્થરથી સામે પાર કર્યો. માટે સાંભળો સાંભળો હે મન ગમતા માનવ, પથ્થર પસંદ મેં આમ કર્યો. દુનિયામાં એક એક વ્યક્તિ આવે, એ પછી 100 વર્ષ આપણે ન હોય કે પછી એ વાત અલગ છે, સિલસિલો બંધ નથી રહેતો, પણ એ વ્યક્તિ તો ન જ આવે.
દાદ બાપુની એક રચના છે, સૃષ્ટિનું સર્જન અટકે નહીં, જમાનો રૂપ બદલતો જાય. દાદ બાપુ કે કેવી રીતે? તો કે ભાંગેલ ભાણું ભંગાર થઈ કંસારને ઘરે જાય. કાગ કહે દાદ કહે પાછું મળે, પણ એનો અણહાર ન ઓળખાય. એટલે એ તો આ ગાંધર્વ આ મૃત્યુ લોકની અંદર જે આનંદ કર્યો હોય એ લોકો કેટલી બધી આ જો પીડા જ છે ને. નારાયણ બાપુ ક્યારે સાંભળવા મળશે, ક્યારે સાંભળવા મળશે, પણ ક્યારે પાછા એ 100 વર્ષ થઈ ક્યારેક એ પાછો આવશે તો પાછા આપણે પાછા એમાં હશું તો ખરા જ, કોણ જાણે કેમ. પણ આ એક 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 બને છે વિભૂતિઓ. એમાં બાપુના સૂરની વાત શું કરું, ગમે ત્યાંથી ગાય સફેદ ચાર એ સરખી ગાયકી ક્યારેય નહીં. એક ધારો આમ આપણે આજે ગાય તોય તે નવું લાગે. હુસેન ઉસ્તાદને મેં એકવાર કીધું રાતે, ઉસ્તાદની આ પાયે ઊભો રહેતો, તો ઉસ્તાદને કીધું બાપુ નિહારે ઉસ્તાદ તમે ખૂબ વગાડ્યું. કાં મને કે વગાડવાનું તો છે, આપણે વગાડીએ છીએ ઠીક છે, પણ વગાડવાની સાથે એ કે એને જે સાંભળવા મળે છે ને, આ વિચાર કરો, એક ને એક વ્યક્તિ હારે વગાડતા હોય તો આમ તો કંટાળો તો આવે જ ને હારો. અમુક વાર કે આ આજ ગાવાના છે, આજ ગાવાના, આજ ગાવાના એવું હોય ને. પણ હુસેન ઉસ્તાદે પાકું નહોતા કરી શકતા કે આજે શું ગાશે બાપુ, એ કે આ બાબાજી ક્યાંથી આવે કાંઈ ખબર નહીં. એટલે આજે ગણપતિ જય ગણેશનો સુર કાંઈક અલગ લાગ્યો તો કાલ પાછો કાંઈક બીજો એ લાવ, રાગ તો એ જ હોય પણ આમ આમ ફરતું જ રહે એમ. એટલે એવા બાપુની આજે બે યોગ થયા, 24 વર્ષ, 12 વર્ષ યોગ પાકે હતા, 24 વર્ષ બે યોગ થયા. અને આ તમારા નારાયણ મિત્ર ભજન મંડળ બધા પ્રેમી ડાયરો ચંદ્રેશભાઈની. અને હું તો લગભગ 5-6 વાર આવી ગયો. પહેલાં ધન ભારતી બાપુ વારે હું આવ્યો હતો, અને ત્યારે બારોટજી હયાત એમને જ ભજન રખાયા હતા ને. હા, અને ભજન રખાયા હતા અને એ ભજન હવાર પાડી દીધું દહન બાપુ, એલી લાગી ગઈ હતી ભજનની. એ પછી આવવાનું થાય એટલે અમે અમારી જાતને આમ બહુ ભાગ્યશાળી માનવી છે કે અહીંયા અને બાપુની તિથિમાં એમને શું એ તો નિર્વાણ દિવસ, એમનો નિર્વાણ દિવસ ને પછી શું કહે છે બાપુને આપણે આમને શ્રદ્ધાંજલિ આપવા, અમને શ્રદ્ધાંજલિ ન હોય એ તો જીવ આમનામ છે જ તે અવાજથી તે કે એમને રૂહથી આપણા હૃદયમાં જ વસ્યા છે. એટલે એમની પાછળ ગુણગાન ગાવા ભેગા થયા. એટલે ખૂબ ખૂબ આજે જો મહેંદીભાઈ આવ્યા છે, અમારા બળદેવભાઈ, આ ધ્રુપદભાઈ તો બહુ સુરીલા આર્ટિસ્ટ છે, પણ ચંદ્રેશભાઈની ભાવના હતી મને કે તમારે બે ચાર ભજન સાંભળવાના. મને તે આજ ખૂબ અંદરથી હતો ઉમળકો કે બાપુની સેવામાં મને તે મોકો મળ્યો. 8 વર્ષ બાપુ વગાડ્યું છે.
કાનદાસ બાપુ હારે વગાડેલો. હા, છઠ્ઠું ધોરણ ભણતો કાનદાસ બાપુ હારે. અને અમારા લાલાભાઈ, અમે બે જણા છે ને, અમે ફક્ત એક જનેતાની કુખેથી જન્મ નથી લીધો એટલો જ ફરક છે. બાકી અમે મિયા મહાદેવ બે ભેગા છીએ. આ મારો ભાઈ છે લાલાભાઈ, અને ભજનની દુનિયામાં એના રૂવાડે રૂવાડે તાલ ભર્યો છે. કોણ એમ કહે છે કે સંગીત બૂઢું થાય? કોઈ દી નથી થતું, એ જવાનો જ હોય છે. અંદરથી તમારે જ્યોત ચાલુ હોવી જોઈએ. લો, એટલે બાપુ નથી કીધું, લગન જેને ખરી લાગી હૃદય એનું જે જાણે. એટલે અમારા લાલાભાઈ મારો ભાઈ છે, મારો ભગવાન કહું તો ભગવાન એ મારો ભાઈ છે લાલાભાઈ. એટલે અમે બહુ બચપણમાં હારે રહ્યા ભાઈ, ખાવાના વ્યાત નતા રહ્યા. કેમ ભીખ મંગવું હોય, સાયકલનો વ્યાત ન હોય, 2 રૂપિયા ઝીણાની સાયકલ દેવાના પૈસા ન હોય અને વીમો જ હોય. ભજનમાં ગયા હોય કોઈ દી કોઈ એમ કે કોઈ ઉસ્તાદ તમે 500 રૂપિયા નક્કી કર્યા છે તો આલો 600 રૂપિયા, નહીં ઉસ્તાદ એટલા પૈસા નથી, 300 રૂપિયા આપીએ અમે, એ હોય. એમ અમે હારે રહ્યા છે લાલાભાઈ ને અમે બધા, ઉસ્માનભાઈ ને બધા હો. હા, હાજી સાહેબ તો અત્યારે ક્યાંના ક્યાં પાટેસનની દિવાલો બધી તોડી નાખી, ક્યાં જતા રહ્યા. એટલે પણ દુનિયામાં બધાય થાય છે, જેમ સરસ્વતીમાં એક જ થયા લતા મંગેશકર, ગઝલની દુનિયામાં ઘણા બધા, પણ ગઝલની દુનિયાના શહેનશાહ મહેંદી હસન કહેવાય, એમ ભજનની દુનિયાના સ્વરમણી નારાયણ બાપુ કહેવાય, કાનદાસ બાપુ કહેવાય. કે તમને બે ના કંઈક આપણે સાંભળ્યું તો અલગ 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 આપણને ટેસ્ટ મળે. કાનદાસ બાપુ એવા ફકીરી ભજન બધા કાનદાસ બાપુને. એટલે અમને તો નસીબદાર છે કે એ તે જમાનો જોયો અને પાછો અત્યારે તે આ આનંદ મંગળ કર્યું છે ને પાછું જોયો. આ મને કોઈક એમ કહે કે ભાઈ ભજનમાં તું આટલા વર્ષ 40 વર્ષથી બેસ તો આનો પુરાવો શું? તો આ જો બે ચાર ભજન તો આવડે જ છે આપણને, સત્યની નજીક છે. એટલે જે કંઈ મને આવડે કાલાવાળા બે ચાર ભજન સંભળાવો, મને મોજ આવે એટલે. પથ્થર અંદર જીવ જીવે ને, પથ્થર અંદર જીવ જીવે ને, બંધ શ્રીફળમાં પાણી, ઈશ્વર તું પણ છે ઈશ્વર તું પણ છે વિજ્ઞાની. પથ્થર અંદર પથ્થર અંદર જીવ જીવે ને બંધ શ્રીફળમાં પાણી. ઈશ્વર ઈશ્વર તું પણ છે વિજ્ઞાની, ઈશ્વર તું પણ છે વિજ્ઞાની. જવાબ દેને જવાબ દેને, જવાબ દેને, ઓલા પોલા નભમાં સૂરજ ને ચંદ્ર ક્યાં રહેતા હશે? સૂરજ ને ચંદ્ર ક્યાં રહેતા હશે? જવાબ દેને, જવાબ દેને, પોલા નભમાં સૂરજ ને ચંદ્ર ક્યાં રહેતા હશે? સૂરજ ને ચંદ્ર ક્યાં રહેતા હશે? જનનીના ઉદરમાં જીવ જીવે, જનનીના ઉદરમાં જીવ જીવે ને વાયુ ક્યાંથી લેતા હશે? તે વાયુ ક્યાંથી લેતા હશે? તું સર્જાવે, તું સર્જાવે, તું જ સહારે, પણ રાખે નહીં કોઈ નિશાની. ઈશ્વર ઈશ્વર તું પણ છે વિજ્ઞાની, ઈશ્વર તું પણ છે વિજ્ઞાની.
જવાબ દેને પૈપાનમાં જાદુગર લોહીનું દૂધ બનાયું જ રામ, લોહીનું દૂધ બનાયું જ રામ. જવાબ દેને તે પૈપાનમાં, જવાબ દેને પૈપાનમાં તે લોહીનું દૂધ બનાયું જ રામ, લોહીનું દૂધ બનાયું જ રામ. કયે કર્મે જીવ અવતરે, કયે કર્મે આ જીવ અવતરે, એ તો ના સમજાયું જ રામ, એ તો ના સમજાયું જ રામ. કોને બંધન ને, કોને બંધન ને, કોને મુક્તિ, કોને બંધન ને, કોને મુક્તિ, એ વાત રાખે છે છાની. ઈશ્વર, ઈશ્વર કોણ કોણ છે વિજ્ઞાની, ઈશ્વર કોણ કોણ છે વિજ્ઞાની. જીવન જોવન રાજધન અવિચલ રહે નહીં કોઈ, જો ઘડી જાય સત્સંગ में જીવન કા ફળ સોય. મિથ્યા જગત ને જાણું, સતબ્રહ્મ એક માનું. મિથ્યા જગતને હું જાણું, સત બ્રહ્મ એક માનું, સત બ્રહ્મ એક માનું. એ વાત જોયું અસાર જગમાં, આ જોયું અસાર જગમાં, સાચો સિતાર દિલમાં. જોયું અસાર જગમાં, જોયું જોયું આજી, જોયું અસાર જગમાં, જોયું જોયું અસાર જગમાં, સાચો છે સાર દિલમાં. જીવનના સૂર ચાલે. એ વાત છે પ્રાણથી પણ પ્યારો, હું એનો એ છે મારો. છે પ્રાણ, છે પ્રાણથી પણ પ્યારો, હું એનો એ છે મારો, હું એનો એ છે મારો. માને ન માને કોઈ, માને ન માને, માને ન માને કોઈ, મારો છે યાર. માને ન માને કોઈ, માને ન માને કોઈ, માને ન માને કોઈ, હે ભાઈ, માને ન માને કોઈ, મારો છે પ્યાર દિલમાં. જીવનના સૂર ચાલે.
નામી છતાં નામી છે વિશ્વવ્યાપી વાલો, વિશ્વવ્યાપી વાલો, નામી છતાં નામી, નામી છતાં નામી છે વિશ્વવ્યાપી વાલો, છે વિશ્વવ્યાપી વાલો. એ ભાઈ અજ્ઞાનીઓ શું જાણે, જાણે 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 જાણે, અજ્ઞાનીઓ શું જાણે, અજ્ઞાનીઓ શું જાણે, અજ્ઞાનીઓ શું જાણે, એ રાખે વિકાર દિલમાં. અજ્ઞાનીઓ શું જાણે, અજ્ઞાન હે અજ્ઞાન, અજ્ઞાની અજ્ઞાન ત્યાગી જાખીને જો જણાશે, અજ્ઞાન ત્યાગી જાખીને જાગીને જો જણાશે. ખેલે અનેરા ખેલો, ખેલે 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 અનેરા ખેલો, ખેલે ખેલે અમેરા ખેલો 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 આ ખેલે અમેરા ખેલો, ખેલે અમેરા ખેલો, યે યાદગાર ખેલે અમેરા. માટે કર બંધ બાહ્ય દ્રષ્ટિ, કર બંધ બાહ્ય દ્રષ્ટિ, અંતર તપાસ તારું, જાગીને જો જણાશે, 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 સાચો શિકાર દુનિયા ચાલે. તારો ન પ્રેમ છૂટે, સત્તા સતના છૂટે છૂટે, તારો ન પ્રેમ.